અમેરિકાનો પાસપોર્ટ મેળવવાનું દરેક ગુજરાતીનું સપનું હોય છે. તેના માટે ડંકી રૂટ પણ ગુજરાતીઓ છોડતા નથી. જીવના જોખમે અમેરિકા પહોંચી જાય છે, પરંતુ ત્યાં પહોંચ્યા પછી વતનને સતત યાદ કરતા રહે છે. વતન ગુજરાતમાં રતન જેવા ખોરાક પણ ખૂબ મળે છે. અમેરિકામાં તે મહામૂલા બની જતા હોય છે. પરંતુ એક એવો કરાર થયો છે જે ગુજરાત અને ગુજરાતીઓ માટે અમેરિકામાં વતનની સુગંધ પહોંચાડશે. જી હા, અમે વાત કરી રહ્યા છીએ અમેરિકાના વોશિંગ્ટન ડીસીના ભવ્ય ડાઇનિંગ ટેબલથી લઈને ગુજરાતના ગોંડલ માર્કેટ યાર્ડની ધૂળિયા જમીન સુધી. એક એવો ઐતિહાસિક કરાર થયો છે જેણે અમેરિકાના આર્થિક અને ગુજરાતના કૃષિ જગતને હચમચાવી દીધું છે. અત્યાર સુધી અમેરિકામાં વસતા ગુજરાતીઓ જમ્યા પછી સિંગદાણા ખાવાની પોતાની ટેવ પૂરી કરવા માટે મોંઘા ભાવે અથવા ઉતરતી ગુણવત્તાની મગફળી ખરીદવા મજબૂર હતા. જેઓ જ્યારે પણ વતન આવતા ત્યારે થેલા ભરી ભરીને વતન પ્રેમની સિંગ લેતા જતા હતા. પરંતુ હવે તે દિવસો દૂર નથી. ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને અમેરિકાના નેશનલ પીનટ બોર્ડ વચ્ચે જે એમઓયુ, મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ, એટલે કે સમજૂતી કરાર થયા છે, તે માત્ર કાગળનો ટુકડો નથી, પણ ગોલ્ડન પાસપોર્ટ છે. આ કરારના કારણે હવે ગુજરાતની ખેતી અને મહેનતને આંતરરાષ્ટ્રીય માન્યતા મળી ગઈ છે. આનાથી અમેરિકાના વિશાળ માર્કેટમાં, ખાસ કરીને લિટલ ઇન્ડિયા ગણાતા ગુજરાતી પોકેટ્સમાં, ગોંડલના ખેડૂતો દ્વારા પકવેલી શુદ્ધ અને સ્વાદિષ્ટ મગફળી પહોંચશે. આનો અર્થ શું થાય? જે મગફળી ત્યાં દસ ડોલર પ્રતિ કિલોના ભાવે મળતી હતી, તે હવે વધુ સારી ગુણવત્તામાં અને ઘણા સસ્તા ભાવે ઉપલબ્ધ થશે. અમેરિકાના ગુજરાતીઓ હવે પેટ ભરીને વતનની સિંગ ખાઈ શકશે, તો બીજી તરફ ગોંડલના ખેડૂતોને તેમની ઉપજના ત્રણ ગણા વધારે ભાવ મળવાની શક્યતાઓ રહેલી છે, જે તેમની આર્થિક સ્થિતિમાં ક્રાંતિ લાવશે. શું આ કરાર ગુજરાતી ખેડૂતોના નસીબનો તાળું ખોલશે? શું આ કરાર અમેરિકામાં મગફળીની માંગ અને પુરવઠાનું સમીકરણ કાયમ માટે બદલી નાખશે? આ સિંગદાણાનો સોદો ખરેખર ગુજરાતની કૃષિ માટે મહાકાય છલાંગ છે. સૌરાષ્ટ્રના હૃદયસમા રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે ખરેખર ઐતિહાસિક દિવસ છે.
ગોંડલ યાર્ડ, જે એશિયાના સૌથી મોટા માર્કેટ યાર્ડમાંનું એક છે, તેના ચેરમેને અમેરિકાના નેશનલ પીનટ બોર્ડના પ્રતિનિધિમંડળ સાથે દસ્તાવેજોની આપલે કરી. આ કરારનું મુખ્ય કેન્દ્રબિંદુ એ છે કે ગુજરાતની મગફળી ગુણવત્તા, સ્વાદ અને તંદુરસ્તીના માપદંડો પર અમેરિકાના નિયમોનું સંપૂર્ણપણે પાલન કરે છે, જે નિકાસનો સૌથી મોટો અવરોધ હતો. આ કરાર હેઠળ અમેરિકાનું બોર્ડ ગોંડલના ખેડૂતોને નિકાસની જરૂરિયાત મુજબની ખેતીની પદ્ધતિઓ, સ્ટોરેજ અને પેકેજિંગમાં તકનીકી સહાય પૂરી પાડશે. આનાથી માત્ર મગફળીની નિકાસ જ નહીં વધે, પરંતુ ગુજરાતની કૃષિ ટેકનોલોજીને પણ આધુનિક બળ મળશે. ગોંડલ યાર્ડના ચેરમેને ઉત્સાહિત થઈને જણાવ્યું, "અમારા ખેડૂતોની મહેનતને હવે વૈશ્વિક મંચ મળ્યું છે. આ કરારથી ખેડૂતો આત્મનિર્ભર બનશે અને તેમની આવક પણ બમણી થશે." બીજી તરફ, આ કરારથી અમેરિકામાં વસતા લગભગ દસ લાખથી વધુ ગુજરાતી સમાજને સીધો લાભ મળશે. જમ્યા પછી સાંજે ફરવા જઈએ કે પછી મહેમાન ગતિમાં શિંગદાણા ખાવાની જે સાંસ્કૃતિક ટેવ છે, તે પૂરી કરવા માટે હવે તેમને રાહ જોવી નહીં પડે કે મોંઘા ભાવ ચૂકવવા નહીં પડે. એવું માનવામાં આવે છે કે આગામી છ મહિનામાં જ ગુજરાતની મગફળીના મોટા કન્સાઇનમેન્ટ્સ અમેરિકાના બંદરો પર પહોંચશે. આ સોદો માત્ર મગફળીનો નથી, પરંતુ ગુજરાતી ટેસ્ટ અને ટ્રેડિશનને વિશ્વભરમાં ફેલાવવાનું એક મજબૂત માધ્યમ છે. શું આ કરાર અન્ય ભારતીય કૃષિ ઉત્પાદનો માટે પણ વૈશ્વિક બજારના દરવાજા ખોલી આપશે? અમે આના પર સતત નજર રાખીશું.